સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ મહિલાઓનો મોરચો. મોટા વરાછા ક્રિષ્ના સોસાયટીના રહીશો મોરચો લઈ પહોંચ્યા. આશરે આઠ જેટલી સોસાયટીના રહીશો દ્વારા હલ્લાબોલ. મોટા વરાછા વિસ્તારમાં ડોમને દૂર કરવા માંગ કરાઈ. આશરે આઠ જેટલી સોસાયટીના રહીશો દ્વારા હલ્લાબોલ. મોટા વરાછા વિસ્તારમાં ડોમને દૂર કરવા માંગ કરાઈ. આજે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે એક અસામાન્ય દ્રશ્ય જોવા મળ્યું. મોટા વરાછા વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈને પાલિકા સામે પોતાનો વિરોધ નોંધાવવા પહોંચી હતી. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની બહાર મોટી સંખ્યામાં મહિલાઓ એકત્ર થઈ છે. આ મહિલાઓ મોટા વરાછા વિસ્તારની ક્રિષ્ના સોસાયટી અને આસપાસની આઠ જેટલી સોસાયટીઓની રહીશો છે. તેઓ આજે અહીં પોતાના વિસ્તારમાં આવેલા એક ડોમને દૂર કરવાની માંગણી સાથે પહોંચી છે. મહિલાઓનું કહેવું છે કે આ ડોમના કારણે તેમને અને તેમના બાળકોને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓએ આ અંગે અગાઉ પણ પાલિકામાં રજૂઆત કરી હતી, પરંતુ તેમની વાત સાંભળવામાં આવી નથી, જેના કારણે આજે તેઓ મોટી સંખ્યામાં અહીં મોરચો લઈને આવ્યા છે અને હલ્લાબોલ કરી રહ્યા છે. મહિલાઓ સૂત્રોચ્ચાર કરી રહી છે અને પોતાની માગણીઓ રજૂ કરી છે. તેમનો આક્રોશ એ વાત પર છે કે તેમના ટેક્સના પૈસાથી ચાલતી મહાનગરપાલિકા તેમની સામાન્ય સમસ્યાઓ પણ સાંભળવા તૈયાર નથી. મોટા વરાછામાં જે ડોમ બન્યો છે તેનાથી એમને ખૂબ જ ત્રાસ છે. અમારા બાળકોને રમવામાં તકલીફ પડે છે, અવરજવરમાં મુશ્કેલી થાય છે. અમે વારંવાર રજૂઆત કરી છે પણ કોઈ સાંભળતું નથી. જ્યારે તેમણે પાલિકાના મુખ્ય ગેટમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો ત્યારે સિક્યુરિટી ગાર્ડે દરવાજો બંધ કરી દીધો હતો, જેના કારણે મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને તેમણે ગેટની બહાર જ બેસીને પોતાનો વિરોધ દર્શાવ્યો. આ પાલિકા અમારા ટેક્સના પૈસાથી ચાલે છે અને તેઓ અમારી વાત પણ નથી સાંભળતા. આ શું ન્યાય છે? જુઓ શું કહી રહ્યા હતા ત્યાંના સ્થાનિકો.
અ, મારું નામ મોનાલી હિરપરા છે અને હું વોર્ડ બે કાઉન્સિલર છું, મોટા વરાછા. અ, મારા વિસ્તારમાં ઘણા સમયથી જે સરકારી જગ્યાઓ છે, એસએમસીના જે પ્લોટો પડ્યા છે, ત્યાં ગેરકાયદેસર જે ટેમ્પરરી સ્ટ્રક્ચરો ઊભા થયા છે અને એમાં જે અસામાજિક અ, તત્વો કહીએ કે અસામાજિક ધંધાઓ કહીએ, અ, ગેરેજ છે, ડ્રગ્સ છે, દારૂ છે, એના જે વેચાણો થાય છે અને આજુબાજુમાં જે રહેવાસી રેસિડેન્સી એરિયામાં જે આ ડોમો ઊભા થયા છે, જે અ, લોકો માટે પણ ખરેખર જોખમી છે અને આ અત્યારની જે યુવા પેઢીને જે ડ્રગ્સની લત લગાડે છે એ પણ ગેરકાયદેસર અ, ડ્રોમનો જે મેયર દ્વારા અને સ્થાયી સમિતિ દ્વારા જે પરમિશનો આપવામાં આવે છે એ ખરેખર ગે- ગેરકાયદેસર છે. અને લોકો આ બાબતે ઘણી વખત રજૂઆતો કરી છે, લેખિતમાં લેટર પેડો આપ્યા છે, છતાં પણ મેયર આ બાબતે કમિશનર કે મેયરનું પેટનું પાણી નથી હલતું. અને હજુ પણ જો આવી ડ- ડ્રોમમાં આગ લાગવાની ઘટનાઓ બને, અત્યારે અત્યારે જે ડ્રોમો ઊભા થયા છે તેમાં પણ ક્યાંય ફાયર સેફટીની સુવિધાઓ નથી કે ક્યાંય ફાયર સેફટીની એનઓસી નથી, છતાં પણ આ ગેરકાયદેસર અ, ડોમો જે ઊભા થાય છે. જ્યારે પણ કઈ જગ્યા પર આગ લાગે ત્યારે આપણે એસએમસી દોડતી થાય છે એનઓસી લેવા માટે, પણ જ્યારે આ પરમિશનો આપે ત્યારે એસએમસી એ બાબતે કેમ નથી જોતી કે એનઓસી આપી છે કે નહીં ફાયરની? એટલે આ બાબતને લઈને આ લોકોનો વિરોધ છે કે આ ટેમ્પરરી સ્ટ્રક્ચર ખરેખર હટાવવું જોઈએ અને જે પ્લોટો લોકોની સુવિધા માટે છે, લોકોનો જે પણ રમતગમતના મેદાનો છે, ગાર્ડનો છે, સરકારી શાળાઓ છે, એના માટે જે સુવિધા ઉપલબ્ધ કરવી જોઈએ એની માંગ સાથે આજે સોસાયટીના રહીશો આવ્યા છે મોટા વરાછાથી.
મારું નામ મહેશભાઈ મકવાણા, મોટા વરાછાથી અમે આવીએ છીએ. અમારી અમારી મુખ્ય રજૂઆત એ છે કે મોટા વરાછાની અંદર ટીપી ચોવીસ, એના ફાઇનલ એપી નંબર એકસો ને સડસઠ નંબર, કે જે કોર્પોરેશને પબ્લિકના હેતુ માટે મૂકેલો છે. હવે આજે આ કોર્પોરેશને એના મળતિયાઓને મળી અને એ લોકોએ ભાડે આપી દીધો. ભાડે આપવામાં અમને કોઈ વિરોધ નથી, પણ ત્યાં અસામાજિક તત્વોનો જે અડ્ડો બની રહ્યો છે, જે અમારી પ્રજા માટે હાનિકારક છે, અમે એનો વિરોધ કરવા આવ્યા છીએ, રજૂઆત કરવા આવ્યા છીએ. તો આજે અહીંયા તમે આપ જોઈ શકો છો કે અહીંયા ગેટ બંધ કરી દીધો, અમને એન્ટ્રી આપતા નથી. અમે નથી કોઈ ઝઘડો કરવા આવ્યા કે નથી કોઈ યુદ્ધ કરવા આવ્યા, અમે માત્ર અમારી એક રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, તમે આ અસામાજિક તત્વને અહીંયા અડ્ડો અટકાવો.
લોક લોકોના પ્રતિનિધિ લોકોને નથી મળતા એને શું કહેશો?
આટલી અમારી રજૂઆત છે. લોકોના એટલે અમે જ છૂટેલા અમારા પ્રતિનિધિ છે, અમે જ છૂટેલા, અમે જેમાં મહેનત કરીએ છીએ, છૂટાવા માટે અમે રાતની મહેનત કરી છે. આજે અમે પહેલી વાર પ્રશ્ન લઈને અહીંયા આવ્યા છીએ તો અમારો પ્રશ્ન સાંભળવા એ તૈયાર નથી.